રાજકોટ અગ્નિકાંડ બાદ સુરેન્દ્રનગરની દુધરેજ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા વિવિધ એકમોની ચકાસણી કરવામાં આવી હતી. ફાયર વિભાગે સુરેન્દ્રનગરની 20 શાળાઓની તપાસ કરી હતી. જે શાળાઓમાં ફાયર સેફટીના સાધનો ન હતા અથવા તો બંધ હાલતમાં હતા તે શાળાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. શાળાઓ પાસે એનઓસી હોય અને ફાયર સેફટીના સાધનોમાં ક્ષતિ હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા આદેશ કર્યા હતા.
અમે જ્યારે બાળકોના હિતને ધ્યાનમાં રાખીને અમારી સ્કૂલ શરૂ થઈ પછી અમે 2 જ વર્ષમાં ફાયર સેફ્ટીને લગતા તમામ સાધનો અમે વસાવી લીધા અને દર અઠવાડિયે 15 દિવસે અમે એને ચેક કરીએ કે ખરેખર એ ચાલુ છે કે નહીં, એટલે મેન્ટેનન્સ પણ અમે એનું કરતા રહીએ છીએ.